ગરીબોની કસ્તુરી એટલે ડુંગળી કહેવાય, પરંતુ આ ડુંગળીએ અત્યારે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે ને ખેડૂતોને નારાજગી જોવા મળે છે. અત્યારે ડુંગળીનો પાક લઈને આવતા ભાવ ઘટ્યા છે. જ્યારે વાવેતર સમયે ભાવ સારો હતો, પરંતુ હાલમાં ડુંગળીના ભાવ સારા મળવાને બદલે સાવ તળિયે પહોંચી ગયા છે, ત્યારે ખેડૂતો પાયમાલ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ વર્ષે ડુંગળીના વાવેતર માટે બિયારણના ભાવ આસમાને રહ્યા હતા. આમ છતાં ખેડૂતોએ સારા ભાવની આશાએ મોંઘા ભાવના બિયારણ લાવી ડુંગળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતોને આશા હતી કે સારા ભાવ આવશે, ડુંગળીને પકાવી તો ખરી, પરંતુ ગામડેથી યાર્ડમાં વેચવા આવે તો વેચાણના ભાવ સાંભળી ખેડૂતો ભારે નિરાશામાં મુકાયા છે અને ડુંગળીના ઉપજના ભાવ પણ ભાવ નથી મળી રહ્યા. ભાવ વધવાનું કારણ ડુંગળીની વધુ આવકથી માર્કેટિંગ યાર્ડમાં ભાવ ઘટ્યા છે. અગાઉ ડુંગળીના ભાવ સાતસો થી આઠસો હતા, જ્યારે અત્યારે ડુંગળીના ભાવ પ્રતિ મણના ભાવ એકસો પચાસ થી ત્રણસો છે. ગોંડલ સહિતના યાર્ડમાં ડુંગળીની આવકથી છલકાયા છે, ત્યારે ખેડૂતોને ડુંગળીમાં પૈસા મળવાને બદલે પૈસા જાય તેવી ખેડૂતોની સ્થિતિ છે. આ વર્ષે પાછોતરો વરસાદ, કમોસમી વરસાદ અને ડુંગળીમાં રોગના લીધે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી છે. સુલતાનપુર પંથકના ખેડૂતોની માંગણી છે કે કોઈ પણ સંજોગોમાં સરકાર ખેડૂતોને નુકસાન ના જાય તેવા ટેકાના ભાવ મળે તેવું કરે, નહીતર આ વર્ષે ડુંગળી પકવનાર ખેડૂતોને આર્થિક બહુ મોટું નુકસાન જશે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આ આ ભાવમાં ગણવાનું શું કરવું? હું કા ભાવ નથી, આ હજુ તો બસો રૂપિયાનો ભાવ, એનું હું ગણવાની મજૂરી ના થાય.
લણવાની મજૂરી જેવડી.
અને આ વાવવાનો ખર્ચો કરો તમે, બધો ખર્ચો કરો, કાંઈ આમાં ખેડૂત આવ્યો હોતે બસો રૂપિયામાં એક પાંચસો છસો રૂપિયા હોય તો બરોબર છે.
રેડ.
સરકારને વિનંતી છે કે આ ખેડૂતને આ આવું બધું મોંઘું બિયારણ લઈને ડુંગળી વાવી હોય અને પાકે તો એ ભાવ મળતા નથી, તો હવે આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના ભાવ પાંચસોથી છસો રૂપિયા તો હોવા જ જોઈએ. આ મફત તો કાંઈ થતું નથી. અત્યારે આ મજૂરી ખર્ચા એવડા, સુપરના ખર્ચા એવડા, દવા છાંટવાની મજૂરી ગમે કયો હોય ખર્ચા એવડા, આ કરવાનું હું કે આને નાખી દેવી? એટલે વિનંતી છે કે તમે આના ભાવ પાંચસોથી છસો રૂપિયા રાખો, એટલી સરકારને વિનંતી છે.
કે ભાઈ થોડા ઘણા આ ડુંગળીના ભાવ રાખો તો પબ્લિકને સારું રહે, નકર આવી રીતે આમ કરતા રહો તો પબ્લિક થઈ જાય બધી બંધ, અને આ મફત કંઈ થતી નથી. સરકાર આમાં થોડીક ધ્યાન દે તો હવનું ઘોડાગાડી હાલે, નકર આમાં કાંઈ હાલે એવું છે નહીં. એટલે મહેરબાની કરીને થોડુંક સરકાર ધ્યાન દે, ભાવતાલ રાખે તો હવનો રોટલો નીકળે. બરોબર.
કયું કયું ગામ?
ગામ છે આ સુલતાનપુર.
હમ
અટાણે ડુંગળી આ મફત છે, બરોબર છે.
હમ હમ
તો આને વેચવી કઈ રીતે અને આનો ખર્ચા કાઢવા કેવી રીતે?
બરોબર. અત્યારે કેટલો ભાવ છે?
અત્યારે ભાવ તો બસો થી અઢીસો રૂપિયા
બરોબર છે.
લણવાના થાય છે ખાલી
હા.
લણવાના થાય છે.
હમ
અને પેલા સાતસો આઠસો બજાર તો ખેડૂત પાસે માલ નહોતો થઈ, તો ખેડૂત પાસે આવે એટલે આ મફત કરી નાખે છે અને બધાને મફત ખાવું છે.
હમ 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 હમ
ખેડૂતનું કોઈ વિચાર કરતા નથી, કોઈ રાજકારણી કે કોઈ સરકાર કે કોઈ વિધાનસભામાં કે સંસદ સભામાં કોઈ અવાજ ઉઠાવતા નથી
હમ. હવે તમે તમે શું કહેવા માગો સરકારને?
કે ભાઈ આનો ભાવ રાખો એમ.
હમ હમ.
બધે.
પાંચસો સાતસો રૂપિયા તો નોર્મલ અત્યારે ભાવ હોય તો જ આ પવાણ પડે એમ છે.
નકર કઈ પહોંચ પડે એમ જ નથી.
અઠવાડિયે નહીં નહીં લણાય તો શું પરિસ્થિતિ થાય?
હે.
લણ નહીં. હા, જો ભાઈ, આ ડુંગળી છે અને ખૂબ જ અમે મહેનત કરી અને વાવેતર કર્યું હતું, કારણ કે આપણે વાવીને લણી ત્યાં સુધીમાં અનેક પ્રકારનો અમારા ખેડૂતોને ખર્ચા થાય છે, જેમાં વાવેતર કરવાનું હોય, પાણી પીવડાવવાનું હોય, સુપર ખાતર નાખવાનું હોય, દવા નાખવાની હોય. કારણ કે જોઈએ તો આપણે મોંઘવારી એટલી બધી મોંઘી દવાઓ છે, એટલું બધું મોંઘું ખાતર છે અને અત્યારે અમારે ડુંગળી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો જ્યારે અમે ઉપાડતા હતા ડુંગળી ત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો રૂપિયા, સાતસોથી આઠસો રૂપિયા ભાવ હતો, પરંતુ અત્યારે લણાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અમે યાર્ડની અંદર નાખવાની તૈયારીમાં છે. તો જોઈએ અત્યારે કેવો ભાવ છે, લગભગ બસોથી અઢીસો રૂપિયા યાર્ડની અંદર ડુંગળીનો ભાવ આવે છે. તો વિનંતી છે કે આટલી બધી મહેનત કર્યા પછી ખેડૂતને જ્યારે પાક ઉત્પાદન આવતું હોય છે ત્યારે એમને એમના ભાવ મળતા નથી અને જગતનો તાત જે ખેતરમાં હળ હાંકી અને ધાન પકવતો હોય છે એને આપણે જગતનો તાત કહીએ છીએ. તો આટલો બધી ખેડૂતોને હેરાનગતિ શા માટે હોય છે? કારણ કે જ્યારે ખેડૂતોનો માલ પાકતો હોય છે, ખેડૂતોને ખેતરમાં માલ તૈયાર થઈ જાય છે ત્યારે ભાવ મળતા નથી અને જ્યારે ઓફ બજારમાં વસ્તુ ન હોય ત્યારે ખેડૂતોને ભાવ હોય. એટલે આવી જ રીતે વિનંતી છે કે મીડિયાના મારફતથી કે સરકારશ્રીને જે કાંઈ પગલાં લેવા હોય પગલાં લે અને આવા ખેડૂતો ખૂબ જ હેરાન થાય છે અને ડુંગળીના પૂરતા ભાવ મળે તેવી વિનંતી છે.